આમ તો તૈયાર રોટલી બનાવવું બળ પડે ને તે ગેસ ઉપર ખાલી હાંજની રોટલી ગરમ કરી દે, તો હાંજની રોટલી ગરમ કરી દે.
લે.
અત્યારે બનાવવી ન પડે ને સારે ખાવા માટે. ફાઇનલી તો ગેસ ઉપર રોટલી ગરમ કરી નાખી. અત્યારે કેટલા વાગ્યા?
મસ્ત છે ને? ચાર વાગ્યા તો ચાર વાગે કોણ રોટલી બનાવી?
તો અત્યારે ચાર વાગી ગયા. રોટલી અત્યારે કોણ બનાવે? તે ગરમ કરી નાખે, હવે હાલી જાય. પછી ના જઈને આપણે જમી લે. હું
નાસ્તો કઈ નહીં, બધો ખતમ થઈ ગયો.
હમ અમારા પમા બેન તો તારે નહીં આવવાનું અમદાવાદ?
ચા પીવા આવી હું તો.
ઓહો હો, સા સા સાના બંધાણી હો અમે તો સા જ હોય, ચા વિના ચેન પડે નહીં. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છે બધા? મજામાં મજામાં છે? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે જવાનું છે આપણે અમદાવાદ અને અત્યારે વાગી રહ્યા છે ચાર અને અઢાર મિનિટ થઈ છે અને આપણે ઇકો કાર પણ આવી ગઈ છે જો, અને અમારા મુકાભાઈ પણ આવવાના છે, તો એ કરવાના છે કાર. તો ચાલો હવે અમદાવાદ નીકળીએ. આપણે પહોંચી ગયા છીએ ભૂઈના ઘરે અને જો આપણે ભરતભાઈ આવવાના છે. અરે તો આ મારો ભૂઈનો છોકરો છે ભરતભાઈ ને જીરા અહીંયા શું હાલે
અમારા બેન ભાભી ન કહેવાય.
શું હાલે? અમારા ભાભી નથી, અમારા બેન થાય. તો અમારા બેન અહીંયા અને અમારા નીતાબેન પણ આવવાના છે અને મારા મમ્મી પણ આવેલા છે.
હા.
તો બધા જાય છે અમદાવાદ. તો અહીંયા બધું આવ્યા ચા પીવાને બધું પી લીધું ભાજી. તો આપણે ગેસ પુરાવા ઊભા રહી ગયા છીએ અને બસ હવે ગેસ પુરાવીને અમદાવાદ પાટ માટે નીકળી જઈશું. અને અત્યારે છ સાડા છ થઈ ગયા છે અને સવાર પણ પડી ગઈ છે. જો સવાર પડી ગઈ. તો ચાલો હવે અમદાવાદ માટે નીકળી જઈએ.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of
આપણે પહોંચી ગયા છીએ અમદાવાદ અને હજી ડૉક્ટર આવ્યા નથી, તો આપણે વેઇટ કરીએ છીએ ડૉક્ટરનો. તો પ્રકાશ સર આવવાના છે, તો હજી કાંઈ આવ્યા નથી. તો અહીંયા કેવા ચિત્ર છે, તો આવું કંઈક છે. અને એમાં નીતાબેન આવ્યા, નીતાબેન ને મુકાબેન બધા અહીંયા બેઠા છે. બસ હવે ડૉક્ટર આવે પછી જોઈએ. સાડા દસે કેમ આવવાના છે, તો દસ તો વાગી ગયા છે. હવે જોઈએ ડૉક્ટર આવે ત્યારે.
જાતે કેમ આવી ગઈ હું તો એ લોકો નક્કી કરે છે. હા, એટલે તમને પૂછવા ગઈ. એ ટેન ફિક્સ નથી, ટેન ફિક્સ છે.
આપણે તો અત્યારે બાટલો ચડે છે. તો પેલા મારું લોહી લઈ લીધું અને હવે પાછું પાણી નામે અને આમ વાયર બધી અહીંયા અમારા પગે. તો આવા કંઈક મશીન નાખેલા છે, આમ નાખ્યા ને પછી નિરાંતે કહું તમને બધાને. તો ત્રણ કલાક બાટલો ચડવાનો છે ને, આપણે રાતે એક બે વાગે પગવાના ઘેરે. તો બાટલો ચડે છે અને મને ભૂખ લાગી ગઈ છે. શું કરું, ત્રણ કલાક સુધી અહીંયા ને અહીંયા હોવું પડશે આવી રીતે. તો જો બાટલો ચડે છે આવી રીતે, અને આમાં મશીનમાં હે ને કેવું ફૂક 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 એમ થાય છે આમાં, આના કારણે આવું કંઈક છે. તો આપણે પહોંચી ગયા છીએ ભાવનગર અને ભરતભાઈનું ઓલે ઘરે આવી ગયા છીએ અને જમી પણ લીધું છે. અને આપણે આવ્યા છીએ બીજા માળે અહીંયા. તો જો ભરતભાઈ છે ને એ લાઇટ ફિટિંગનું કામ કરે છે, એની દુકાનો છે. તો આમ જો લાઇટિંગ કેમ હે અહીંયા ઝાડવા, અને તમે આમ જોવો તો ખરા ગજબ લેવાનું. અને અહીંયા જોવા મળે હું હાલે
સારું સારું, કેમ છે?
એકદમ મજામાં. તો આ છે ભરતભાઈનો ચક્ર. એ નામ મને ના આવડતું, તમારું નામ હું?
હર્ષદ.
હર્ષદભાઈ. જો તમે કોઈ દી આવતા નહીં અમારા ઘરે.
તો જો અહીંયા કેવા મસ્ત ફૂલ ઝાડ ને એવું છે, આમ જો તો ખરા, ગજબ લેવાનું. અત્યારે વાગી ગયા છે સાડા દસ અને હજી પણ ઘરે પણ જવાનું છે, તો બાર એક વાગી જશે રાતના. તો જો આવું કંઈક હતું, તો ઘડીક બેસીએ અહીંયા અને પછી નીકળીએ પાછા. તો આપણે અમદાવાદથી વહી આવ્યા અને ત્રણ ચાર દિવસ થઈ ગયા છે આમ તો. અને કેમ કે અમદાવાદથી આવ્યા પછી રાતે અમે બે વાગે અહીંયા પહોંચ્યા હા ઘરે. અને પછી તાવ ને તાવ આવી ગયો ને એટલો તે ઊભું જ નહોતું થવાતું મારે, એટલો તાવ આવી ગયો તે કોને ખબર, ત્રણ દિવસ તાવ સખત રહ્યો. એટલે આમ નોર્મલ તો આ અરશન લઈ એટલે ત્રણ સાત દિવસ તો તાવ રહી જ હતી. ઘણા ખરાને સાત દિવસ સુધી પણ રહી, પણ મને ત્રણ દિવસમાં તાવ સારો થઈ ગયો. અને તાવ ત્રણ એટલો રહ્યો તે હું જ રહ્યો, કંઈ ખાધું પીધું કાંઈ નહીં. કે તાવ જ એટલો બધો સખત આવેલો હતો. અને કાલે છે ને અમે મોરારી બાપુની કથા હતી ગોપનાથ, ત્યાં ગયા હતા. રાતે મેળામાં ગયા હતા ખાલી. તો એ મેળો જોવો તમે, અને બાકી તો મેળો જોવો પહેલાં તમે. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પાછા એક નવા વ્લોગમાં, સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અત્યારે હું જો આવી ગયો છું ધાબા પર.